તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો કે આને આપણે સાલ નથી કરી. હવે આપણે બનાવીશું સાલ વાળા બટાકાનું શાક. તમે જોઈ શકશો બે માણસ. તો મિત્રો, તમે ફાઇનલ તમે જોઈ શકશો કે રસ્સાવાળું શાક આપણે બનાવી રહ્યા છે. મેં તમને આગળ બતાવ્યું છે, તો તમે જોઈ શકશો અત્યારે આનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. તો રસ્સાવાળું શાક છે, સરસ મજાનું, તમે જોઈ શકશો. આવી રીતે આપણે ખીચડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને સાંજના જમવામાં આપણે ખીચડી બનાવીએ છીએ અને રસાવાળું શાક હોય છે, દૂધ હોય છે અને રોટલી હોય છે સાથે. તો આવું કંઈક શાક આપણે ગામડામાં બનતું હોય છે દરેકના ઘરે. અને જે સાલવાળા બટાકા છે તમે જોઈ શકશો, સાલ પણ તમે જોઈ શકશો. તો મારા ઘરે મેં આવી રીતે. તો દોસ્તો, આ છે બટાકા. તમે જોઈ શકશો કે બે માણસ માટે આપણે ત્રણ બટાકા લીધા છે અને સાલ આપણે કાઢવાની છે. તો અગર પણ આપણે બટાકાનું શાક સરસ મજાનું બનાવ્યું હતું, તેની રેસીપી આપણે શેર કરી હતી. તો એકવાર ફરીથી આપણે બનાવી રહ્યા છે બટાકાનું શાક. તો તમે જોઈ શકશો અને આપણે સરસ મજાના નાના નાના કટિંગ કરી દઈએ. તો આવનારા ઘણા બધા વિડીયો તમને જોવા મળશે મારા village life દેશી સ્ટાઇલ આપણે જે ખાવા બનાવીએ છીએ, જમવાનું બનાવીએ છીએ, દેશી ફૂડ. તો ઘણા બધા વિડીયો અગાઉ પણ તમે જોયા હશે અને ના જોવા તો જોઈ શકશો તમે. તો એકવાર ફરીથી આપણે બનાવી રહ્યા છે બટાકાનું શાક. આમ તો ઘણા બધા પાપડ બનાવ્યા છે આપણે, આમ કે અલગ અલગ પ્રકારનું તમે જોશો, અંદર વિઝિટ મારશો તો તમને ખ્યાલ આવશે. તો એવું ઘણું બધું આપણે ગામડામાં મારા ઘરે બનાવીએ છીએ એ તમને બતાવવાની કોશિશ કરી છે. તો ચાલો આજે આપણે બટાકાનું કટિંગ કરીએ, ત્યારબાદ બનાવીએ. કઈ રીતે બનાવીએ છીએ મારા ઘરે એ તમને બતાવવાની કોશિશ કરીશ. તો બનાવી રહેજો વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો કે આને આપણે સાલ નથી કરી. હવે આપણે બનાવીશું સાલ વાળા બટાકાનું શાક. તમે જોઈ શકશો બે માણસ માટેનું આટલું આપણે બનાવ્યું છે, રસાવાળું શાક બનાવવાનું છે. અગાઉ પણ આપણે રસાવાળું શાક બનાવ્યું છે. તો એકવાર ફરીથી તમારી માટે લઈને આપણે વિડીયો આવી ગયા છે, તમારા માટે શેર કર્યો છે વિડીયો કે આપણે. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો તેલ આપણે મૂકી દીધું છે. આ બાજુ તમે જોઈ શકશો કે દેશી સ્ટાઇલ, આપણે ગામડાની દેશી સ્ટાઇલમાં આપણે જે બનાવી રહ્યા છે રસાવાળું શાક. બટાકા પણ તમે જોઈ શકશો બે માણસ માટેનું છે. આ મરચું છે, તમે જોઈ શકશો લાલ પાવડર જે કાશ્મીરી મરચું છે ડાયમંડનું. આ છે લસણ, તમે જોઈ શકશો અને વાટવામાં આવે છે. તો કંઈક આવી રીતે અમે અમારા ગામડામાં શાક બનાવીએ છીએ બટાકાનું શાક. તો ચાલો બન્યા રહેજો કઈ રીતે બનાવીએ છીએ. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો વાટીને સરસ મજાનું આપણે મિશ્રણ કરી દીધું છે. આ મરચીનો પાવડર છે, જે આપણે લાલ મરચું છે, તમે જોઈ શકશો. એમાં આપણે નાખ્યા છે લસણ નાખ્યું છે અને વાટ્યું છે સરસ મજાનું. હવે ચલો કયા કયા મસાલા તમે જોઈ શકશો, મીઠું નાખ્યું છે, હળદર નાખી છે અને સાથે શું શું નાખ્યું છે એ આજે તમને બતાવવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો. આ બધું તેલ છે. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો આમાં આપણે નાખી છે રઈ. તો આમાં રઈ નાખવાની છે, ત્યારબાદ આમાં નાખવાનું છે જીરું. તો મેં આવી રીતે કંઈક દેશી સ્ટાઇલમાં આપણે બનાવી રહ્યા છે. કઈ રીતે બનાવ્યા છે આ વિડીયોમાં આખા તમે જોશો તો ખ્યાલ આવી જશે. રસાવાળું શાક બટાકાનું ગામડામાં બનતું. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો હવે આપણે જીરું નાખ્યું છે તો રઈ પણ કકડી ગઈ છે અને જીરું પણ તમે જોઈ શકશો ફાઇનલી સરસ મજાનું એ કકડી ગયું છે. હોન આ રીતે તમે જોઈ શકશો આ મરચું છે. તો તો મિત્રો, હવે એડ થઈ રહ્યું છે પાણી, તમે જોઈ શકશો. રસાવાળું સરસ મજાનું આપણે બનાવી રહ્યા છે બટાકાનું શાક. તો કંઈક આવી રીતે મારા ઘરે બનાવીએ છીએ, તો તમે જોઈ શકશો કે ત્યારબાદ સરસ મજાનો સ્વાદ આવશે રસાવાળા શાકનો. બટાકા જે આપણે સાલ નથી કાઢી, સાલવાળા બટાકાનું શાક બનાવી છે હવે. તો મિત્રો, તમે ફાઇનલ તમે જોઈ શકશો કે રસાવાળું શાક આપણે બનાવી રહ્યા છે. મેં તમને આગળ બતાવ્યું છે, તો તમે જોઈ શકશો અત્યારે આનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. તો રસાવાળું શાક છે, સરસ મજાનું, તમે જોઈ શકશો. આવી રીતે આપણે ખીચડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને સાંજના જમવામાં આપણે ખીચડી બનાવીએ છીએ અને રસાવાળું શાક હોય છે, દૂધ હોય છે અને રોટલી હોય છે સાથે. તો આવું કંઈક શાક આપણે ગામડામાં બનતું હોય છે દરેકના ઘરે. અને જે સાલવાળા બટાકા તમે જોઈ શકશો, સાલ પણ તમે જોઈ શકશો. તો મારા ઘરે મેં આવી રીતે શાક બનાવી છે, તમે જોઈ શકશો. હાલ 5-10 મિનિટ થઈ છે, તમે જોઈ શકશો કે ફાઇનલી હવે થવાની હારે છે. તો ટૂંક સમયમાં આ થઈ જશે. તો 10થી 15 મિનિટમાંની આજુબાજુ આ શાક થઈ જાય છે. મિત્રો, તમે જોઈ શકશો કે આપણે લીધા છે મરિયા અને ધાણા છે. તો ફાઇનલી એમાં તો નાખી દીધા છે શાકમાં આપણે. તો કંઈક 4થી 5 મરિયા લીધા છે અને થોડું ઘણું તમે વાટી નાખ્યું છે, તમે જોઈ શકશો. અને અત્યારે શાક તમે જોઈ શકશો બટાકાનું પણ તમે જોઈ શકશો કે બનીને રેડી થઈ ગયું છે. સરસ મજાના બટાકા પણ તમને દેખાઈ રહ્યા છે, ફાઇનલી ચડી ગયા છે, તમે જોઈ શકશો. તો આવી રીતે ટેસ્ટ તમે કરી શકશો કે બટાકા ચડી જશે કે નહીં જરા. ફાઇનલી ખબર સરસ મજાના ચડી ગયા છે બટાકા. આમાં નાખ્યા છે આપણે જે ગરમ મસાલો હોય છે ઘરથી જ આપણે, આમાં ઘણા બધા મસાલો હોય છે જે તૈયાર મળી જાય છે, પણ આપણે અલગથી મસાલો બનાવીએ છીએ ઘરે જ, તે તમે જોઈ શકશો. મરી અને ધાણા, ઘણા બધા અલગ અલગ પ્રકારના ગરમ ઘણા બધા મસાલા આપણે મિક્સ કરીએ છીએ. તો આમાં આપણે બટાકામાં નાખ્યું છે તો મરિયા અને ધાણા નાખ્યા છે વાટેલા, જે આપણે દુકાનથી લાવ્યા હતા અને વાટીને આપણે ઘણા બધા શાક બનાવીએ છીએ. તો ઘરે જ આપણે વાટીને તેમાં મસાલા નાખીએ છીએ, એડ કરીએ છીએ. તમે જોઈ શકશો ફાઇનલી સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે શાક બટાકાનું સાલવાળું. તો કંઈક આવી રીતે મારા ઘરે બનાવીએ છીએ બટાકાનું શાક. અગાઉ પણ તમને ઘણા બધા વીડિયો તમે જોઈ શકશો, આપણે ચેનલમાં અવેલેબલ છે. તો આવું આપણે જે મારા ઘરે રેસીપી તમારી સાથે શેર કરી રહ્યો છું અત્યારે, એવી ઘણા બધા વીડિયો તમે અલગ અલગ પ્રકારના આપણે બનાવ્યા છે, તો વિઝિટ કરીને તમે જોઈ શકશો. તો આ છે રોટલી અને આ છે છાશ અમૂલની, સાથે સાથે શાક શું છે. ચાલો.
બાબુ.